આપનું નામ?
શું, મારું નામ સુરેશ છે, કેસરિયાના. આજે મેં મારા કાકાના છોકરાનું એડમિશન માટે આવકના દાખલાની જરૂર પડી એટલે મંત્રી સાહેબને ફોન કર્યો. સાહેબ કહે કે આવકવેરાની પહોંચ લાવો તો તમને દાખલો કાઢી આપવામાં આવશે, નહીંતર તદ્દન આપવામાં નહીં આવે.
ત્યારબાદ તમે શું કીધું એમને?
મેં કીધું કે તમારી પાસે જીઆર હોય તો બતાવો, કલેક્ટર સાહેબનો હુકમ અથવા સરકારશ્રીનો હુકમ હોય તો બતાવો, તો કયા આધારે તમે એ ડોક્યુમેન્ટ માગો છો? આવકના દાખલા કાઢવા માટે તો આધાર કાર્ડ, કૂપન અને ફોટાની જરૂર પડે છે. તો કે તમે જોશે તો જ દાખલો મળશે એવું કહેવામાં આવ્યું. એ કે એ દાખલો તો જોશે જ.
તમારી માંગ શું છે?
મારી માંગ એમ છે કે એના લીધે ગામ લોકો બધા પરેશાન થાય છે. અત્યારે બધા ને એડમિશન ચાલુ છે ને અઠવાડિયામાં એકવાર એ આવે છે અને શનિ રવિ તો કાઢવાની મનાઈ કરી છે સાહેબે. એને એવું કીધું કે વેરો ભરો તો જ દાખલો મળશે, એવી મારી પર સત્તા છે, બીજા કોઈનો હુકમ નથી.